નમસ્કાર મિત્રો, Krushi Jankari YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલાં સરકારી કર્મચારીઓનો પગાર વધશે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર દર વર્ષે બે વખત કેન્દ્રીય કર્મચારીઓનો પગાર વધારે છે. આ વધારો જુલાઈ અને જાન્યુઆરી મહિનામાં મોંઘવારી ભથ્થાના રૂપમાં કરવામાં આવ્યો છે, પરંતુ વર્તમાન વર્ષ ચૂંટણીનું વર્ષ છે. આગામી એક મહિનામાં ચૂંટણીની સૂચના આવશે. આવી સ્થિતિમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો બંને મોંઘવારી ભથ્થાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જો કે સીપીઆઈ આઈડબ્લ્યુના જે પ્રકારના આંકડા જોયા છે તેના પરથી લાગે છે કે આ વખતે મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો થઈ શકે છે. ત્યારબાદ કુલ મોંઘવારી ભથ્થાનો આંકડો 50% સુધી પહોંચી શકે છે. હાલમાં મોંઘવારી ભથ્થું 46% છે. ગત વખતે મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો થયો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાતના હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વધુ એક ગુજરાતમાં આવનારા હવામાન પલટા અંગેની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ઠંડીનો નાનકડો રાઉન્ડ હવે અંત તરફ જઈ રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં તાપમાન, પવન અને ભેજને લઈને કેવા ફેરફારો થશે તે અંગેની સંભાવનાઓ પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. તેમણે રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો હોવાને મુદ્દે પણ વાત કરી છે. પવનની ગતિ અંગે વાત કરીને પરેશ ગોસ્વામી જણાવે છે કે પવનની ગતિ હાલ સામાન્ય કરતાં 1 પોઈન્ટ વધુ છે. હાલ રાજ્યમાં પવનની ગતિ 11થી 14 કિલોમીટર પ્રતિ કલાકની છે. 20 તારીખ સુધી પવનો આ મુજબ જોવા મળી શકે તેવી શક્યતાઓ છે. અગાઉ ઉત્તરના પવનો હતા, જે હાલ પશ્ચિમના અને ક્યાંક ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લીધે તાપમાનમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. આમ થવાથી રાત્રિના તાપમાનમાં શિયાળો અનુભવાઈ રહ્યો છે, જ્યારે સવારે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. 16થી 20 ફેબ્રુઆરી દરમિયાન ભેજનું પ્રમાણ 69થી 95% સુધી રહે તેવી સંભાવનાઓ છે. ભેજમાં વારંવાર બદલાવ આવવાને કારણે ઠંડક હશે તો પણ ગરમીથી ઉકળાટ જેવો અહેસાસ થઈ શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આરબીઆઈની વિઝા માસ્ટરકાર્ડ પર કાર્યવાહી. પેટીએમ પર કાર્યવાહી બાદ આરબીઆઈએ વિઝા અને માસ્ટરકાર્ડ બંને બિઝનેસ પેમેન્ટ રોકવાનું કહ્યું છે. કાર્યવાહી બાદ લોકોના મનમાં પ્રશ્ન એ છે કે પેમેન્ટ કરનારા બંને વેપારીઓના ગ્રાહકો પર શું અસર થશે? આ પ્રતિબંધની સીધી અસર કોમર્શિયલ ટ્રાન્ઝેક્શન પર પડશે, જે થર્ડ પાર્ટી એપ્સ દ્વારા કરવામાં આવે છે. આનાથી અન્ય કોર્પોરેટ વ્યવહારો પર કોઈ અસર નહીં થાય. જોકે આરબીઆઈને કેટલાક વ્યવહારોમાં મની લોન્ડરિંગની આશંકા હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શું 29 ફેબ્રુઆરી બાદ ફાસ્ટેગ બંધ થશે? પેટીએમ ફાસ્ટેગ યુઝર્સની સંખ્યા લગભગ 2 કરોડ છે.
જેમાં ફાસ્ટેગને 29 ફેબ્રુઆરી બાદ રિચાર્જ નહીં કરી શકે અને ફાસ્ટેગ જાહેર કરનારા બેંકોની યાદીમાં પેટીએમ બેંકનું નામ નથી. એવામાં તમારા પાસે એવો પણ ઓપ્શન છે કે તમે પોતાના પેટીએમ ફાસ્ટેગ બંધ કરાવીને કોઈ બીજી બેંકથી નવું ફાસ્ટેગ ઇસ્યુ કરાવી લો. આઈએચએમસીએલએ બેંકોની યાદી જાહેર કરી છે, જ્યાંથી યુઝર્સ પોતાના માટે ફાસ્ટેગ ખરીદી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પીએમ 22 ફેબ્રુઆરીએ ગુજરાત આવશે. પીએમ મોદી 22 ફેબ્રુઆરીએ ગુજરાત પ્રવાસે છે. મહેસાણા તરફ વાળીનાથ ધામે મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. આણંદ ખાતે જીસીએમએમએફ અમૂલના ગોલ્ડન જુબલીના કાર્યક્રમમાં હાજરી આપશે. નવસારી મિત્રા એપરલ પાર્કનું ખાતમુહૂર્ત પણ કરશે. સુરતના વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત પણ કરશે. તેઓ નવસારીથી કાકરાપાર ખાતે બનેલા પ્લાન્ટને દેશને સમર્પિત કરે તેવી શક્યતા છે. પીએમઓથી સત્તાવાર માહિતી આવી નથી.